ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી. Welcome છે તમારું બીના પંચાલ ઓફિશિયલ બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? મારી માં મેલડી તમને બધાને મસ્ત, સ્વસ્થ અને વ્યસ્ત રાખે. તો ચલો, આજે બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે નવ, એટલે હવે અમે બનાવવા જઈશું ચા. મારા હર્ષિલ તો પીતા નથી ચા, એટલે એમના માટે દૂધ બન અને આ શું? અચ્છા, ગેસ ચાલુ છે.
ચાલુ છે.
એટલે આમ ઊંધું બટન થઈ ગયું છે. તો આજે અમે કંઈક અલગ જગ્યા ઉપર જવાના છે, તમને બતાવીશું અમે જ્યાં પણ જઈશું ત્યાં. બન્યા રહો મારા બ્લોગમાં. તો ભાઈ, અમે ચા નાસ્તો કરી લીધો છે. મારા હર્ષિલે કોફી અને મારા હર્ષિલ ખાય ને એટલે નાના છોકરાની જેમ બધું રેડ શેડ કરે એવું તો ખાય મારા હર્ષિલા. જોજો.
તે
હા, મેં જૂઠડી
આ બાજુ બેઠી હતી ને પેલી બાજુમાં જતી રહી.
જૂઠડી, સાચું બોલ, સાચું બોલ, અવાર અવારમાં જૂઠાડી.
હા,
તો ચલો મિત્રો, ફટાફટ.
એટલે પડીકા ખાય હવાર હવારમાં જજે.
મેં ખાધા,
થેલી ભરી રે તો પડીકા જોઈએ.
મેં ખાધા ને કમળે એક લપેડો હમણાં.
તો ત્યાં જ ને
જૂઠડી ખા, કસમ મારી કે મેં ખાધા
પડીકા ખાઈએ.
કે ને પણ મેં ખાધા એમ જૂઠડી.
કસમ શરદી.
મિત્રો, હવાર હવારમાં झूठ बोल रहा है हमारा हर्षिल। ये पड़िका वड़िका रोज उनको चाहिए, मेरे को नहीं चाहिए। मेरे को ओनली फॉर चाय और इतना सा थोड़ा नाश्ता वगैरह मिल जाए तो अच्छा रहता है। आइए जी, क्या लोगे नाश्ते में? हाँ, नाश्ते में क्या लोगे आप? इंडिया? हाँ, ये हमारे बाजू वाले का लड़का है स्पाइडरमैन।
स्पाइडरमैन।
इसको सब चीज़ स्पाइडरमैन की चाहिए, मतलब कपड़े से लेके खिलौने से लेके सब कुछ। मैं हिंदी में बोलने लगी कि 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 मुझे आता है हिंदी,
नहीं है भाई, हिंदी नहीं।
मुझे आता है हिंदी, પણ હું હિન્દી બોલતી નથી.
હમ.
એટલે ચાલે હવે, બાવા હિન્દી એવું બધું આવડ્યા કરે, પણ બોલી લઈએ. તો ચલો મિત્રો, અને હા મિત્રો, મારે આજે એક ખાસ વાત કહેવી છે તમને લોકોને. જો તમે બધા દેશી બોય, ફની બોય, જો આ બધી ચેનલો તમે જોતા, દેશી કિંગ, આ બધી ચેનલો તમે જોતા હોય છે, મેં તમે મને જોતા હતા અત્યાર સુધી, પણ છેલ્લા બે મહિનાથી મેં આ ચેનલો છોડી દીધી છે.
દેશી કિંગ.
તો તમે બધા તમે બધા કમેન્ટો કરો છો તો એના માટે thank you કે કમેન્ટ કરીને તમે લોકો મને વિડીયોમાં બોલાવવા માંગો છો, પણ એના માટે સોરી, હું હવે ક્યારે પણ એ લોકોના એક પણ વિડીયોમાં હવે હું નહીં આવું. એટલે જો તમારે કદાચ મને જોવી હોય ને વિડીયોમાં, તો મારી જે ચેનલ છે તખોબા કોમેડી, અને આ જે બ્લોગ બનાવી રહ્યો છું બીના પંચાલ ઓફિશિયલ, તો એમાં મારી હરેક અપડેટ તમને મળતી રહેશે, મારી લાઈફથી લઈને મોર્નિંગથી લઈને ગુડ નાઇટ સુધી. તો તમે એટલે મહેરબાની કરીને પ્લીઝ મારા નામની કમેન્ટ ના કરતા, કારણ કે હું એ કોઈ પણ વિડીયોમાં હવે નહીં આવું. એટલે thank you, મને તો ખુશી થાય છે કે તમે લોકો મને માંગી રહ્યા છો વિડીયોમાં, એટલે પણ હું નહીં આવું, એટલે એના માટે સોરી. મને જોવી હોય તો મારી તખોબા કોમેડી જે છે ચેનલ, એને જઈને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એમાં હું તમને ડેલી દેખાઈશ. તો ચલો આગળ વધીએ, બના રહો. તો મિત્રો, આ છે અમારી પ્રાચુડી.
કેટલી ગરમી.
મિત્રો, એ એવું કહે છે કે હું બહુ કાળી લાગુ છું. સાચું કહો, અમારા બેમાં હું આટલો થોડો દસ ટકા ફરક છે, કાળી કહેવાય? કમેન્ટ કરજો કે અમારે પ્રાચુડી બહુ મસ્ત લાગે છે, માર કરતાં સારી લાગે અમારે પાચુડી ને. પાચુડી, એ પાચુડી, પાચુડી, તારી પરીક્ષા ક્યારે?
શીખ.
લે, આજે તો પ્રાચીની બર્થડે કાલે.
લો ઈવો ના કાલે તો પાચુની બર્થડે કાલે, અમારા આ બિલાડીની બર્થડે છે કાલે રે. હે, કેક લાવવાની? નહીં લાવવાની? સારું, ના લાવે કોઈ નહીં, ના ખવડાવે તે અમે તો ખવડાવી હતી. તમારે ના ખવડાવે કોઈ નહીં, અમે નહીં ખાઈએ.
હા, ચોકલેટ ખવડાવીશું પણ
અમને ચોકલેટ નહીં ભાવતી.
ચોકલેટ ના ખાય.
હોટલમાં ખવડાવીશું.
ચોકલેટથી મારા દાંત હળી જાય, આ દાંત હળી જાય ત્યાં.
હોટલનું શાક તો ભાવે ને.
એવું બધું મને નહીં ભાવતું હોટલનું. યાર બોલ, હું ખવડાવીશ?
ચમ તો કેકથી ત્યાં શું થાય?
ના,
કેક તો હમણાં તો ખાધી હતી.
કેક તો અહીં ખાવી, એ કોઈક સારું સારું ખવડાવે તો.
કેક જ ખાવી.
પીઝા.
હા, પિઝા ખાઈએ વિસનગર જઈને.
હેડો.
હા, કોણ તાર બર્થડેમાં હું હેડો હું કરવા ખવડાવું? મારી બર્થડે તો હું ખવડાવું?
તો તેમાં ઓપન કે
એટલે અમારે કહેવાનું કે અમને પિઝા ખવડાવો તમારા પપ્પાને એમ.
ના ના, એટલે મુખ હોય ને ઓપન.
હા, તારે કહેવાનું કે હેડો બીના માસીને ને આપણે હર્ષિલ કાકાને લઈ જઈએ પિઝા ખાવા. હું કીધું તો મિત્રો, અમે પિઝા ખાવા જઈશું ને તો તમને કહીશું.
હા.
એવું આ કેટલી કેટલી આવે? આ ક્યાં લેવ લઉં?
પેલી લે પેલી.
આ મોટી હજી એક આટલી જોઈ લેવી રશ્મિ કાકુ? વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા લઈ લો. તો મિત્રો, મેં લીધી છે ધાણી. હવાઈ ગઈ તો પાકે ધાણી હવાઈ નહીં ગઈ? ના આવે અઢીસો. હે, તો જિંદગી હવાઈ ગઈ કે હવાઈ?
આ જાજી લે.
તો અમારા રશ્મિકા બેન એવું કહે છે કે ધાણી હવાઈ નહીં ગઈ ને કે, પણ બધું હવાઈ, જિંદગી હવાઈ ગઈ આખી આખી આમ.
ચક્કે.
તો મિત્રો, મેં નાહી લીધું છે, મસ્ત માથું બાથું કે તેલ પોલિશ કિયા થા બાલ મેં, તો મસ્ત માથું ધોઈ લીધું છે અને આ થોડું બધું ગોઠવી દઉં અને પછી મારા હર્ષિલ નહીં લે એટલે અમે જઈશું કંઈક અલગ જગ્યા ઉપર, કંઈક તમને અલગ બતાવી શકે એના માટે. તો બનાવો મારા બ્લોગમાં ત્યાં સુધી હું આ બધું રમણ ભમણ કરી નાખું. તો મિત્રો ચલો, મારા હર્ષિલે બી નાહી લીધું છે, પણ મારા હર્ષિલ એમ કહે છે કે તને આ ટી શર્ટ સારી નથી લાગતી.
હમ.
એણે કાળું પહેરી છે ને એટલે મને એમ કહે છે કે તું પણ કાળું પહેર.
હમ.
કંઈ નહીં, ચલો તો હું પણ કાળી ટી શર્ટ કે વગેરે ચેન્જ કરી નાખું અને પછી આપણે જઈએ છીએ ફરવા. તો મિત્રો, મેં કપડાં ચેન્જ કરી લીધા છે. તો આ કપડાં સારા લાગતા હતા કે પેલા, મને જણાવજો કમેન્ટમાં. પણ મારા ખ્યાલથી તો મને આ જ કપડાં સારા લાગે છે, પેલા નહોતા સારા લાગતા. એટલે મારા હર્ષિલે કીધું એટલે અમે ચેન્જ કરી લીધું. પણ હા, એક વાત હું તમને કહું, મારા હર્ષિલને હું કહું ને તો એ નહીં કરતા કપડાં ચેન્જ. વાહ, મારું વાપરતા જ નહીં, પણ મેં એવાનું બધું વાપરું. પતિ દેવ છે એટલે વાપરવું પડે ભાઈ.
તો મિત્રો હું આવી ગઈ છું, તમે જોઈ શકો છો કીર્તિ તોરણ. તો જે વડનગરમાં રહેતા હશે એણે તો કીર્તિ તોરણ જોયું જ છે, પણ જેણે નથી જોયું એને હું સ્પેશિયલી બતાવવા આવી છું. તો ચલો આપણે જઈએ. તો આ છે આ કીર્તિ તોરણનો જે મને ઇતિહાસ કહેવાય, જે વડનગરના અતિ સુંદર અને ભવ્ય બે કીર્તિ તોરણનું નિર્માણ મંદિરનો એક ભાગરૂપે થયું હશે, જેના હવે કોઈ પણ તમે વાંચી શકો છો પોતે પણ. તો ચલો આપણે જઈએ કીર્તિ તોરણ.
કેટલો મોટો છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે કીર્તિ તોરણ. તો આની જે પણ મતલબ જે કરામત છે બનાવવાની, તો કારીગરે કારીગર કહેવાય ભાઈ. તો હું અત્યારે હાલ ઊભી છું કીર્તિ તોરણની નીચે, તમે જોઈ શકો છો. મને તો બહુ સારું લાગ્યું. તો ચલો આપણે બીજું બી કંઈક નવું હોય જોવા જેવું લાયક જે વડનગરમાં, તો હું ત્યાં તમને લઈ જાઉં. તો આ કીર્તિ તોરણ. તો મિત્રો આ બી કીર્તિ તોરણ જ છે, પણ આ બીજું છે, બીજો સ્તંભ જે કહેવાય. તો તમે જોઈ શકો છો આ બી સેમ છે, સેમ કોતરણી કરીને જે બનાવવામાં આવી છે, જે ખબર નહીં કેટલા વર્ષો જૂનું છે, નો આઈડિયા, મને કોઈ જ ખબર નથી. પણ મને ઈચ્છા થઈ કે આજે હું કીર્તિ તોરણ જોઈ આવું, કેમ કે ઇતિહાસમાં આ આવી રહ્યું છે કીર્તિ તોરણ, તો એટલે મેં હું પણ જોવા આવી અને તમને પણ જોવા માટે સ્પેશિયલ વિડીયો બનાવું છું, એટલે તમે પણ જોઈ લો કીર્તિ તોરણ.
આ ક્યાંથી જવાય? સીધા સીધા.
તો મિત્રો આ છે વડનગરનું ટાવર, એટલે કે ઘડિયાળ મોટી. અને આ પહેલાના બધા જે તમે જોઈ શકો છો વડનગરની ગલીઓ ગલીઓ.
હે ભાઈ ભાઈ.
તો મિત્રો આ છે વડનગરનું અમરકુંડ. તો તમે જોઈ શકો છો આ ત્યાં મંદિર છે, તો આપણે ત્યાં પણ હમણાં જઈએ. I think શેનું મંદિર છે મને આઈડિયા નથી, મહાદેવ દાદાનું.
મહાદેવ.
ઓકે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈએ. તો આ એક નાનું શું તળાવ છે કે ખબર નહીં શું છે.
અમરકુંડ.
અચ્છા, અમરકુંડ. ચલો અમર રહે અમરકુંડ. તો મિત્રો આ છે તાના રીરી ગાર્ડન, તમે જોઈ શકો છો અનંત અનાદિ વડનગર. ના, અને આ છે રીરી, એટલે કે તાના રીરી.
તો આ છે સરસ્વતી માતા, ભવના કંઠમાં વસેલા મા સરસ્વતી.
આ બાજુમાં
પૂર્ણ હોતા રહે. તો આ છે ચરપટવીર મહારાજનું મંદિર છે. તો જય ચરપટવીર, ચરપટવીર મહારાજ. તો અહીંયા પણ એક મંદિર છે મસ્ત, માં જોગણી માનું મંદિર છે મિત્રો. તો જય મારી માં જોગણી. તો મિત્રો અહીંયા મસ્ત તળાવ છે, જોઈ શકો છો તમે, ટેસ્ટી છે ને. અહીંયા એક ગાર્ડન છે,
પેલું સોંગ અહીંયા કર્યું છે તારું સોંગ.
અહીંયા મસ્ત ઇન્સ્ટામાં વિડીયો બનાવતો મારો. જો મિત્રો અહીંયા મસ્ત કાચબો છે, તમે જોઈ શકો છો કેવો મસ્ત તરી રહ્યો છે. બહુ બધા છે અહીંયા કાચબા. જો મછલી, જો એ આવ્યું બહાર આવ્યો, જો જોવે છે, જો કેવો જોવે છે. લે મિત્રો, હા એકચ્યુઅલી રિયલીમાં બહુ તાપ લાગે છે, ગરમી તો હવે આવી ગઈ ફાઇનલી જ છે. તો હવે અમને બહુ ભૂખ લાગી છે, કારણ કે અમે સવારથી કંઈ ખાધું નહીં. સ્પેશિયલી આ વિડીયો બનાવવા માટે અમે નીકળ્યા હતા, હું ને મારા હર્ષિલ. તો ચલો કંઈ નાસ્તો વાસ્તો કરીએ, ઓકે, અને પછી મળીએ. અમે ઘરે આવી ગયા છે, તો ચલો હવે થોડો આરામ કરીશું, કે મને તો બહુ જ તાપ લાગ્યો છે. તો ચલો ભાઈ થોડી વાર આરામ બારામ કરે, પછી હોજે પાછા કશે જઈશું. સ્પેશિયલ તમારા માટે ફર ફર કરવું છે, મારે બીજું હોય નહીં હવે તો. મિત્રો મસ્ત અમારી સાંજ પડવાની તૈયારી છે, વાગી ગયા છે પાંચ ને સૂરજને ધડતા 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 અમારી પડી રહી છે સાંજ. અને અને આ હરી વાગો તો આ અમારી જો આ બોદરી આવી જી વચો વચ ચોપલી વાગડ શીલ્યા વાગ્યો.
મને મન વાગી.
મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ મોલમાં, કારણ કે બધું પતી ગયું છે. તો થોડા ઘણા પૈસા આવ્યા છે તો કહું કોક લઈ આવીએ ઘરનું કરિયાણું બધું. તો હેડો જઈએ આપણે મોલમાં. વડનગરના વી માર્ટમાં આવી ગયા છે, તો ચલો જે લઈશું એ તમને બતાવીશું. અમે શોપિંગ કરી લીધી છે, મારા હર્ષિલે બેગ પકડી લીધી છે. તો ચલો હવે ઘરે જઈને તમને બતાવીશ કે મેં શું શું શોપિંગ કરી. શોપિંગ એટલે ખાલી કરિયાણું જ લીધું છે, કંઈ બીજી શોપિંગ ના હોય મારી. અહીં વૈશી વૈશી કેવું લીધું?
મસ્ત.
વૈશીએ બિસ્કિટ લીધી, બિસ્કિટ. તો મિત્રો, આ બોટલ લાવીશું, તો આ બોટલ છે મારી પ્રાચુડી માટે, એની બર્થડે છે એટલે એને ગિફ્ટ આપવાની છે, એટલે કહેતા ના પણ હા, ઓવર સરપ્રાઈઝ. પછી
પ્રાચી તો વિડીયો ઉતારે છે કે તારા દોડી.
કોફી મારા હર્ષિત માટે, મારા હર્ષિત માટે રતલામી સેવ.
આવો
પછી આ મને નહીં ખબર શું છે, એ બધું મારા હર્ષિલે.
આરી તારો
આ શું કહેવાય, સરસુયાની તાર છે.
આ બિસ્કિટ, આ હાબુ છે.
પછી આ એ શાંતિ રાખો બેટા, શાંતિ રાખ બેટા, એમ કીધું તું રેવા દે બેટા. પછી આ જોઈનું બોડી લોશન લાવી છું, ચોખા લાવી છું,
આરી ક્યાં?
ચટણી લાવી છું, આ સાબુ લાવી છું. પછી હું ખોડ લાવી છું, ખોડ નહોતી એટલે અમારા ઘરમાં તેલ લાવી છું, બિસ્કિટ લાવી છું. પછી આ અમારે વાળ મેં લગાવવા લાવી છું, પછી ચટણી લાવી છું, મગ લાવી છું, ફેસવોશ લાવી છું, બીજી બિસ્કિટ લાવી છું.
હું.
બસ પછી લાવી છું મમરા. આટલું જ લાવી છું હું. ઓવા હા, એટલે હવે હું ઠેકાણે મૂકી દઉં બધું. હર્ષિલ, શું થયું તમને?
ઉધરસ.
એવું? તો ભાઈ મારા હર્ષિલે મસ્ત દાળ ભાત બનાવ્યા છે ગરમ ગરમ. તો ચલો અમે ખાઈ લઈએ. લાવો વઘાર તો ના હોય, મારા તો હાડ પિંજરા બધા ઊભા થઈ જાય છે, એવો તો વઘાર કરો તમે. તો ચલો મિત્રો, અમે જમી લઈએ, તમે પણ જમી લો. વાગ્યા છે અત્યારે બરાબર કમ્પ્લીટ સાડા આઠ. તો જમી લઈએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી.